આ વીડિયો પીઠાભાઈ વાઘેલા, કાબરાણા, ચોટીલા તાલુકાનું ગામ છે, ત્યાંનો છે. અને પીઠાભાઈએ આ 2 મહિના પહેલાં મારી સાથે વાત કરી હતી અને વીડિયો બનાવવાનો રહી ગયો હતો. જો કે આવા ઘણા બધા લોકો હશે, કદાચ અમુક લોકોના વીડિયો નહીં બન્યા હોય. તો ગઈકાલે આપણે શનિવારે લાઈવ હતા ત્યારે પીઠાભાઈએ મેસેજ કર્યો કે હું 2 મહિનાથી તમને તમારી સાથે વાત કરેલી છે અને હજી સુધી તમે વીડિયો મૂક્યો નથી. તો મને એકાએક યાદ આવી ગયું. મારી એક બધી મટીરિયલ તો બધું હોય જ છે, હું ક્યારેય કાઢતો નથી, એટલે ગમે ત્યારે વીડિયો હું મૂકી શકું. તો એણે કાલે યાદ કરાવ્યું એટલે આજે આપણે એનો વિડીયોની પ્રાયોરિટી આપીએ છીએ અને મૂકીએ છીએ. અને ગઈકાલે જે લોકો લાઈવમાં જોડાણા એનો ખૂબ ખૂબ આભાર, કેમ કે ખૂબ લોકો જોડાણા હતા, 113 લોકો લાઈવમાં જોડાણા હતા અને આપણે ખૂબ સારી ચર્ચા કરી છે. 2 વીડિયો બન્યા છે, વચ્ચે ટેકનિકલી ખામી આવી ગઈ એટલે વચ્ચે બ્રેક આવી ગયો હિતેશભાઈને જોડવામાં, તો પાછો ફરીને આપણે લાઈવ જોઈન્ટ થયા અને બીજો વીડિયો પણ ખૂબ સરસ બન્યો છે. પહેલો વીડિયો 43 મિનિટનો છે અને બીજો વીડિયો 48 મિનિટનો છે. બંને વીડિયો જોવા જેવા છે અને આવતા શનિવારે રાત્રે 9:30 વાગે ફરી પાછા આપણે લાઈવ થઈશું. હવે દર દર શનિવારે રાત્રે 9:30 વાગે લાઈવ થવાનું નક્કી થયું છે. તો આપ બધા જોડાવ અને તમારા પ્રશ્નો રજૂ કરો. અને આપણે જે વાત કરી છે કે કોઈના લગ્ન જીવન તૂટવાની અણી પર હોય અને એને જો જોડવાની ટ્રાય કરવી હોય તો આપણને ફોન કરશે તો આપણે એને જોડી આપીશું, જોડી આપવા માટે પ્રયત્ન કરીશું. તો ખાસ આ ધ્યાન રાખે બધા, કોઈ પણનું લગ્ન વિચ્છેદ ન થાય, લગ્ન જીવન તૂટી ન જાય એના માટેના પ્રયત્નો આપણે કરવાના છે. તો અમને ફોન કરશે તો એને આપણે એ રીતે સહકાર આપીશું. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વીડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વીડિયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વીડિયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વીડિયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો.
હલો, જય ભીમ.
હે ભીમ.
કેમ છો, મજામાં?
બસ આનંદ છે.
મેં તમારા વીડિયો જોયો પછી મને એવું થયું કે લ્યો ને ભાઈ, આપણે શું લેવા બાકી રહી.
એવું?
હા.
તો પછી મેં કીધું હાલો હું ફોન કરું.
હે, કોણ બોલો તમે?
હમ. પીઠાભાઈ વાઘેલા, કાબરણ, ચોટીલા તાલુકાનું.
પીઠાભાઈ એમ ને?
આપણા મનસુખભાઈ ને બધાને હું ઓળખું છું.
હા, એ તો યુટ્યુબમાં વિડીયો આવતા એટલે ઓળખતા જ હોય.
ના ના, આમ આપણે એમના અહીંયા આપણે બાબા સાહેબનું ઓલું છે ને હોટલ ને અહીંયા પ્રોગ્રામ હોય ને, 11 વર્ષનો હતો ને પ્રોગ્રામ.
હમ. હા બરાબર, હા.
અને આમ તો બધા હગાવાલા છે.
હમ.
તમારું ગામ અમરેલી ને?
બાબરા.
બાબરા.
હમ.
બાબરા તો હું ઘણી વાર આવી ગયો.
હમ.
કેમ કે ઓલું બાજુમાં ઇંગોરાળા રહ્યું ને,
હા હા.
ત્યાં અમારા ગુરુજી છે.
હે.
તો મેં તો મને થોડુંક આવડ્યું એવું મેં વોટ્સઅપ કર્યું છે, ફોટો નાખ્યો છે.
એમ.
અને જે કઈ બાકી રહેતું હોય
હમ.
એ તમારી રીતે યુટ્યુબમાં ચડાવી દેજો, બીજું શું.
એમ.
હમ.
કોના માટે? તમારા માટે હતું?
મારી માટે જ, બાકી બીજા શું હોય.
તે શું કામ કરો છો તમે?
હું કડિયા કામ કરું છું.
કેટલી ઉંમર થઈ?
40-45 હશે.
અગાઉ થયા હતા લગ્ન?
થયા હતા, પણ પછી માનો કે 12 મહિના મેં રાખી બાઈને,
હમ.
તો પછી મને થોડુંક ન વ્યવસ્થિત લાગ્યું. મેં કીધું આપણી માટે નકામું છે.
કેમ એવું?
નથી મને બાઈ બરોબર ફિટ બેસતી.
એટલે કઈ રીતે એમ નથી? રૂપાળી નહોતી?
રૂપાળી કમ્પ્લીટ હતી, હું જ જોવા ગયો હતો.
હે.
એમાં કાંઈ તકલીફ નથી, પણ મને ન પછી ફિટ આવ્યું.
કેમ ફીટ નું આવ્યું એમ? કારણ શું એમ?
ન પસંદ આવે, એના લખણ ન મને ગમ્યા એમ.
અચ્છા, લક્ષણો સારા નહોતા એમ.
હા હા, આપણે દેશી બાઈ જોઈએ.
હમ.
હવે એને બધું એટીકેટ રહેવું, હવે આપણને મેં કીધું આ આપણી માટે નકામું છે.
એમ. હમ.
પછી છૂટાછેડા કરી દીધું છે.
હે.
પછી એવું કઈ મળ્યું નહીં, પછી કઈ કર્યું નહીં.
હે. તો યુટ્યુબમાં મેલવું છે આપણે એમ ને?
હા.
હમ. તમારા વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે. વોટ્સઅપ તમને મોકલ્યું છે, મારો ફોટો મોકલ્યો છે.
બોલો તો નંબર.
96870
1 96 870
88109.
88
109.
809. 88 પછી શું કીધું?
88 પછી 109, 109.
109. હા.
આવ્યું તો નહીં આમાં.
મેં મેસેજ તો કર્યો છે તમને.
એમ?
હમ.
ક્યારે કર્યો હતો?
અત્યારે બસ મેસેજ કરીને તમને ફોન કર્યો.
એવું છે?
હમ.
એક મિનિટ જોઈ લો.
વિડીયો કોલ ઉપર મિસ કોલ મારું?
ના ના, એ તો આમાં આવી ગયો છે. આવી થઈ ગયું છે.
આવી ગયો ને?
હમ. નામ બોલો તો તમારું. પીઠાભાઈ?
પીઠાભાઈ મલાભાઈ વાઘેલા.
હા, રેડી, બરાબર છે.
વાઘેલા.
હમ. કામ શું કરો છો?
કામ હું કડિયા કામ કરું છું.
કેટલું કમાવ છો?
40-45 હજાર કમાવું.
એટલા બધા ક્યાંથી મળી જાય?
હવે આમાં તો શું છે, મારે હું મકાન રાખું છું.
હા હા.
તો મજૂરી કરતા કરતા પછી દાળિયા ઓલું કરતા કરતા એટલા તો માંડ વધે થોડા.
હે. હમ હમ.
કેમ આખું મકાન જ રાખેલી પછી એટલા તો પૈસા મળે તો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં માનો કે અત્યારે અમે મા દીકરો છીએ, બાકી મારા ભાઈ છે એ બધા એની રીતે છે બધા.
હમ. મકાન ઘરના જ?
હમ.
બરાબર.
ગામડામાં રહું છું.
હે, કયું ગામ છે?
કાબરણ છે.
કયું?
કાબરણ.
એ ક્યાં આવ્યું?
કાબરણ આવ્યું આણંદપુર બાટલાથી આગળ.
હમ.
આણંદપુર તો જોયેલું છે તમારું.
આણંદપુર, હા, અહીંયા કમળાપુરથી આગળ આવીએ ને.
હા, બસ એ જ માનો કે એ જ ગામ એ જ છે, પણ આ બાજુ એક બીજું ગામ છે ને, અહીંયા અમારે બધા જૂનું ગામ એ છે, તો અમે જૂના ગામમાં રહીએ છીએ. મારા મોટા બાપુ ને એ બધા આણંદપુરમાં રહે છે.
તાલુકો વેચિયા?
નહીં, સુરનગર, તારા ચોટીલા.
તો ચોટીલા, હા હા.
જિલ્લો સુરનગર.
હમ, બરાબર. અગાઉ કરેલું હતું એ કેટલા ટાઈમ પેલા કર્યું હતું?
એ કર્યું તો બહુ ઝાઝા વર્ષ થઈ ગયા, 2008માં કર્યું તો.
તો પછી આટલા બધા વર્ષ કેમ રાહ જોઈ?
એટલે હવે આમાં તો એવું છે કે હમણાં એવું થાય કે ભાઈ મળી જશે મળી જશે, પણ કોઈ ધ્યાન દીધું નહીં. પાસે એવું થયું કે ભાઈ હવે આમાં કોઈ આપણું છે નહીં.
હે, એમને આટલું બધું તમે કમાવ છો તોય તમને મળ્યું નહીં તો બહુ કહેવાય.
એટલે કહું હવે એમાં બીજી વાત છે, જો હું અમારા ભાઈઓની અંદરની વાત કરું છું.
હમ.
અમારું ઓછું ઘર છે એટલે માથું મોટું છે.
હમ હમ.
તો હવે અગલ બગલમાં જોઈએ ને તો દાદો ને મામો ને હારો ને ઈ જ થાવ છું.
હમ
મેન પ્રશ્ન તો એ છે. હું તો એટલું બધાને કહું છું, ભાઈ કોઈની ઊંચી પેઢી ન હોવી જોઈએ, નીચી પેઢી સારું છે.
એનું કારણ?
ઊંચી પેઢીમાં માનો કે હું ગમે એને કાંઈક ને કંઈક થતો હોઉં,
હમ.
તકલીફ એ પડે.
એમાં થતા એમાં શું વાંધો? એ તો ઉલટાના વધારે માણસો ગોતવા જાય.
તમે સમજતા નથી.
હમ, કેમ?
માનો કે હું કોકનો કાકો થતો હોય, બાપો દાદો થતો હોય, હવે એ છોકરી ક્યાંથી કાઢવી મારી માટે?
એ રીતે ઊંચું એમ ને?
હા, સમજ્યા તમે?
હમ. હમ. બરાબર બરાબર.
તકલીફ એમ ઊંચી, બાકી આમ નહીં.
હમ.
હવે ગમે ત્યાં મારી વાત કરે તો કે લ્યો આ તો છોકરીને દાદો થાય, હવે તો ક્યાં જાઉં?
<laughs> એવું?
<laughs> હા, તો ઈ જ વાંધો પડે.
બોલો.
હવે મોઢામાં દાંત ન હોય ને હવે એ બાઈ મારી લાજ કાઢતી હોય, મારે ક્યાં છોકરી ગોતવા જવું મારી હાટું?
હે,
તકલીફ એ છે.
લે બોલો. હમ. કાંઈ વાંધો નહીં, હાલો આપણે યુટ્યુબમાં મૂકી દઉં બીજું.
હા, તો એટલું કંઈક જો ભાગમાં હોય તો મળે, ને કર પછી વાંઢા રહેવાની આદત તો છે જ.
<laughs> એમ ને તમે એકવાર જવા દીધું બહુ કહેવાય, નહીં તો આવ્યું તો હાથમાં કેમ જવા દીધું? એમ થાય ને એમ.
કે એ તો મેં લગ્ન કર્યા હતા ને.
હા, એટલે લગ્ન કરેલા હતા પણ એને તમે જવા હમ.
પણ એ તો હવે મેં પાસે વિચાર્યું હોય ને કે ભાઈ આ હજી બાળક નથી થયું,
હા. હમ.
તાથી આપણે નિવૃત્ત થઈ જાય સારું, આ પછી બાળક થઈ જાય ને પછી હેરાન થવું
ઠીક, એટલે જવા દીધું હેને.
એ કરતા આપણે અત્યારથી જ જવા દ્યો.
બરાબર બરાબર. ભલે વાંધો નહીં, મેલ દે હું યુટ્યુબમાં.
કઈ વાંધો નહીં, મૂકી દેજો તમ તારે વીડિયો.
ભલે ભલે, હા.
અને આ બાજુ આવો ત્યારે આવજો.
ભલે પાકું.
આણપુર બાટલા કે ચોટીલા.
હા, આનંદ પર ઓલા મહારાજ છે ને, હું નામ એનું, એ બધા પરિચયમાં છે.
કોણ આણપુરમાં તો?
ઓલા મહારાજ નહીં, શું નામ એનું?
જોશી મહારાજ?
જોશી મહારાજ, હા.
હા હા, લલિત મહારાજ.
હમ.
એને જોશી મહારાજ એ કે અમે લલિત મહારાજ કહીએ છીએ.
એમ, હા હા.
મોટે કેન્સલ થઈ ગયેલું એ ને?
ના, કેન્સર એ નહીં, એ નહીં.
તો
અરે એનું નામ હું ભૂલી ગયો છું.
ભૂધર મહારાજ?
નહીં નહીં નહીં.
તો ગૌતમ મહારાજ?
આંબેડકરવાદી નથી?
હા, આ બધા આંબેડકરવાદી છે. રઘુ મહારાજ?
રઘુ મહારાજ.
હા હા, આ બધા આંબેડકરવાદી છે. રઘુ મહારાજ એ બધા એ ભાઈ છે ને બધા.
હા, બસ બસ, એ જ, હા, રઘુ મહારાજ.
રઘુ મહારાજ નું જોશી મહારાજ નું બેન સામે સામે છે મકાન.
રઘુ મહારાજ ત્યાં આવી ગયા છે, મેં મંદિર છે ને ત્યાં, એના ઘર આગળ.
હા હા હા, તે રઘુભાઈ ના ઘરની બાજુમાં મારા મોટા પૂનું મકાન છે.
હા, બસ ત્યાં હું આવી ગયો છું.
હા હા, તો હમણાં બાબા સાહેબ નું પૂતળું બેહાડ્યું ત્યારે આવ્યા હતા?
ના, ત્યાર નથી આવ્યો.
આણંદપુર બસ સ્ટેન્ડ બેહાડ્યું ને મોટું.
ના, ત્યાર નથી આવ્યો.
હમણાં ઓણ જ બેહાડ્યું.
હા, એ ખ્યાલ હતો પણ મારા એ કાર્યક્રમ હતો ને એટલે નતો આવ્યો.
હમ હમ હમ.
હમ. ભલે, વાંધો નહીં.
હા.
હા.
આ વિડીયો કેદી મૂકશો?
હવે અઠવાડિયામાં આવી જાય, કેમ કે મારી આગળ અત્યારે જાજુ વેઇટિંગ છે.
એવું છે.
હા હા.
કઈ વાંધો નહીં.
હા, ભલે.
હા.